હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાડીએ જઈ રહ્યા છીએ. તો વાડીએ જઈને શું કામ કરવાનું છે તે જોવા માટે વીડિયો બનાવી રહ્યો અને હવે આપણે જઈએ છીએ વાડી. આ ગાડી પડી છે, એ લઈને જવાનું છે આપણે વાડી. તો વીડિયો બનાવી રહ્યો, હવે આપણે જઈએ વાડીએ. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે અને હવે અહીંયા આગળ સિંગ વીણે ત્યાં જવાનું છે, તો આ વીડિયો બનાવી રહ્યો. અને આ ભૂરાભાઈ આપણી સાથે આવ્યા છે ને એ ખાવા માટે આ નાસ્તો લાવેલા છે. તો વીડિયો બનાવી રહ્યો, આપણે જઈએ છીએ આગળ સિંગ વીણે ત્યાં. ચલો ભૂરાભાઈ.
ચલો.
અહીં આગળ સિંગ વીણે છે, અહીં ટકરો છે ને. ઓલા આપણે ક્ષેત્ર જે છે અહીં. તો આપણે હવે ધીમે ધીમે હાલવા જ મીડ્યા છે. ટકરો દેખાય ત્યાં જવાનું છે આપણે.
સામે છે કેળું, અહીં છે ડુંગળી, સામે છે કાનખા. આપણે ફાઇનલી પોગી ગયા છીએ.
ફાઇનલી આપણે ઓલા કામ કરતા ત્યાં પગ્યા ના એ નાસ્તો કરી રહીએ. એ ભજીયાનો નાસ્તો કરી રહીએ.
વડા છે વડા. આમાં નાખો બા.
બબલા તોડવા માંડ્યા.
અમારે ઝાડો ન લેતો. એટલે આનાર ભૂલાઈ ગયું છે.
વિજયભાઈ ફોન કરીને વિનો જાહે ઘેરે, એના પડ્યો ક્યાં પડ્યો દેખ.
અમે ખાની વાત.
ફાઇનલી બધા સિંગ વીણવા માંડ્યા છે ધીમે ધીમે. અહીં આપણા ભૂરાભાઈ સોટી ગયા છે સિંગ વીણું. એટલે બે આપણે વીણ નાખી સિંગ ને હવે વીણવા મળી છે આગળ. આ ખજાનો ચડી ગયો અમને. ખોટ નાખો ભૂરા પેન.
પાછી જડી ગઈ છે, આપણે વીણવા આપણે વીણ.
અહીંયા બહુ કૂતરા છે. અને અમારા કાંઈ ચાર વાર થઈ ગયા.
આપણે સિંગ વીણતા છે ને અહીં ઈંડું જોવા મળ્યું છે. પૂરા ભાઈ અહીં જોઈ રહ્યા છે ઈંડું. સો એને લીધેલું છે ઈંડું. શેનું ઈંડું છે કોમેન્ટ કરો.
અમને વીણતા વીણતા મળ્યું છે તે મેં હાથમાં લઈ લીધું.
તો ભૂરાભાઈ કે મારા ટાઈમ મૂકજો ભૂરાભાઈ, જ્યાંનું હશે એ લઈ જા.
એટલે મેં કીધું જેનું એ લઈ જાય. માહિર, માહિર, ઓય, ઈંડું જોવું હોય તો જોવું દાલ તો
છે.
છે હાલ જો.
હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો નાસ્તો કરવા જઈ. આપણે અહીં કેળા લાવેલા છે ખાવા માટે. કેળા લાવેલા છે આપણે ખાવાના છે. ચાલો પૂરાભાઈ જો ખાવા માટે તોડવા માંડ્યા.
મારા કાળુ કા એમ કે છે આમાં એનું નો ધ્યાન ધ્યાન રાખીને ખાજે.
તો પૂરાભાઈ જો મંડાણા છે કેળા ખા. કેવા લાગ્યા પૂરાભાઈ?
મસ્ત, મીઠા.
આપણે નાસ્તો કરીને પાછો વીણવા આવીએ, સિંગ વીણવા અહીં. ચાલો આપણે હવે વીણવા મળીએ.
આ અમારા મથુરકા વીણવા માંડ્યા છે શીંગ, તમે જોઈ શકો છો. ધીમે ધીમે આપણી પાસે આવી રહ્યા છે અને સામે પણ બધા સિંગ વીણી રહ્યા છે. અમે સામેથી સિંગ વીણતા આવીએ છીએ. અહીં ઠેઠ પગી ગયા છીએ. હવે ઓલા બધા હજી પાછળ છે.
અમે આ રીતે આમ સિંગ તોડતા જઈએ,
આપણે પોગી ગયા છીએ ઢગલા પાસે અને અહીંયા છે કેળું, અહીંયા છે ડુંગળી અને અહીંયા છે ગાયને ખાવાનું ખડ. આ બાજુ પણ ખડ છે. આ બધા વીણતા આવે છે. હવે એટલી બધી સિંગ.
ફાઇનલ આપણે વીણ લીધી છે ને હવે જવાનું છે ઘર તરફ. તો પૂરામાં શંખ વગાડી રહ્યા છે.
પછી એને આ બે આંગળી પછી આમ મૂકવાનો માડો, પછી ફૂંક મારવાની હતી.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.